મેઘરજમાં તસ્કરોનો તરખાટ યથાવત જોવા મળી રહ્યો છે. અગાઉ પણ એક રાતમાં ત્રણ મકાનમાં તસ્કરોએ ચોરી કરી હતી. આજ સુધી અગાઉના ચોરોનો પતો લાગ્યો નથી. મેઘરજમાં શિક્ષક દંપતીના બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. મેઘરજની શિવમ સોસાયટીમાં બંધ મકાનમાં લાખોની ચોરી થઈ હતી. પરિવાર બહારગામ ગયો હતો અને તસ્કરોએ હાથફેરો કર્યો હતો. સોના, ચાંદી, રોકડની લાખો રૂપિયાની ચોરી કરતા મેઘરજ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે પંચનામું કરી આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ નરેન્દ્રકુમાર દાનજીભાઈ ડામોર, મૂળ વતન રહેવાસી કાગડામોડા, તાલુકો ભિલોડા. હાલ અમે મેઘરજ ખાતે શિવમ સોસાયટીમાં અમારું પોતાનું મકાન છે અને અમે રહીએ છીએ. અમે પતિ પત્ની બંને શિક્ષક તરીકે નોકરી કરીએ છીએ. શનિ રવિ રજા આવતો હોય, અમે મકાન મારું ઘરનું બંધ કરી, તાળું મારી અને અમે મોડાસા નવીન મકાન બનાવ્યું છે, તો ત્યાં ફર્નિચરનું કામ ચાલુ હતું, તો અમે શનિ રવિ મોડાસા રોકાયા હતા. અને સોમવારે જ્યારે અમે સ્કૂલ ભરી અને 6 વાગે અમે ઘરે આવ્યા મેઘરજ ખાતે, તો અમારું લોક તૂટેલું જોયું, ઘરનું તાળું અમારું તૂટેલું હતું અને અંદર બધો સામાન વેરવિખેર પડેલો જોયો અને 25-1 હજાર રોકડ રકમ હતી અને થોડા દરદાગીના હતા, એવી ચોરી થયેલી માલુમ પડી.
આ બાબતે પોલીસ સ્ટેશનમાં જાણ કરીશ.
અને અમે એ બધું જોઈએ એટલે પછી અમે પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલી છે.
દર દાગીના કેટલા હતા?
અંદાજિત?
દરદાગીના સોનાની ચેન ને ઝાંઝર ને ચાંદીના સિક્કા ને.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.